હીરાભાઈ સોલંકી અને પરસોત્તમ સોલંકીએ મિત્રો નવનીતભાઈને એકલા કેમ છોડી દીધા? જે આ મિત્રો વાત કીધું આજની સભાની અંદર પરસોત્તમભાઈ સોલંકી ને હીરાભાઈ સોલંકી અને તેમના દીકરા એટલે કે પરસોત્તમભાઈ સોલંકીના દીકરા દિગ્વેશભાઈ સોલંકી ક્યાંક ને ક્યાંક આ સભાની અંદર દેખાયા નહીં, પરંતુ નવનીતભાઈને જ્યારે ન્યાય અપાવવાનો હતો ત્યારે તો સૌ પ્રથમ મિત્રો વાત કીધું બગદાણા ખાતે જઈને ક્યાંક ને ક્યાંક નારાઓ તો તેમને જ લગાવ્યા હતા અને ક્યાંક ને ક્યાંક ન્યાય દેવામાં સૌથી વધારે મિત્રો વાત કીધું યોગ્ય અથવા યોગદાન આપ્યું હોય તો મિત્રો તો આપણા પરસોત્તમભાઈ સોલંકી અને ભાઈ હીરાભાઈ સોલંકી આપ્યું અને ક્યાંક ને ક્યાંક તેમને જ કોળી સમાજના લોકોને જાગૃત કરી અને ક્યાંક ને ક્યાંક કહ્યું કે કોળી સમાજના લોકોનો આવનારા ટાઈમની અંદર કોઈ સાળો ન કરી જાય એવું કરવાનું છે. તો મિત્રો આજે ભાવનગરની સભા હતી તો નવનીતભાઈ એકલા કેમ પડ્યા? શા માટે મિત્રો વાત કીધું હીરાભાઈ સોલંકી ન દેખાય કે પરસોત્તમભાઈ સોલંકી ન દેખાય? કોળી સમાજના નેતાઓ ઘણા બધા દેખાયા હતા અને ઘણા બધા નથી દેખાયા. હવે તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણતા હશો કે નવનીતભાઈને ન્યાય મળ્યા બાદ ન્યાય સભા એટલે કે મિત્રો વાત કીધું નવનીતભાઈની આજે ભાવનગરના કુંભારવાડા ખાતે રાખવામાં આવી હતી. આ સભાની અંદર ક્યાંક ને ક્યાંક કોળી સમાજના લોકો ઘણા બધા લોકો મિત્રો વાત કીધું ઉમટ્યા હતા અને નવનીતભાઈ માટે મિત્રો વાત કીધું ક્યાંક ને ક્યાંક નારાઓ લાગ્યા કે નવનીતભાઈ જે મિત્રો વાત કીધું તેમને ન્યાય મળ્યો. સાથે મિત્રો કોળી સમાજના લોકોની આટલી બધી એકતા થઈ, આ એકતાનું પાવર દેખાયો. આવનારા ટાઈમની અંદર કોળી સમાજના લોકોનો પણ પાવર દેખાશે અને ક્યાંક ને ક્યાંક ને ક્યાંક આ સભા છે એ નવનીતભાઈ માટે રાખવામાં આવી હતી. નવનીતભાઈને ન્યાય આપવો, પરંતુ મિત્રો આભાર વિધિ એટલે કે આભાર વ્યક્ત કરવા માટે રાખી હતી. આમની અંદર ભારતીય ઋષિ બાપુ પણ હાજરી આપ્યા હતા અને ક્યાંક ને ક્યાંક નવનીતભાઈની પણ એન્ટ્રી હતી. હવે ક્યાંક ને ક્યાંક ક્યાંક ને ક્યાંક મુખ્ય ચહેરા એટલે કે મિત્રો પરસોત્તમભાઈ સોલંકી, હીરાભાઈ સોલંકી આ સભાની અંદર દેખાય નહીં તો કોળી સમાજના લોકો ઘણા બધા કહી રહ્યા છે કે જ્યારે ભાઈ બગદાણાના ખાતે ન્યાય જોતો હતો ત્યારે તો આવ્યા હતા, હજી અચાનક કેમ મિત્રો પલટવાર થઈ ગયા, અચાનક કેમ ન આવ્યા? હવે ભાઈ હીરાભાઈ સોલંકીને પણ પૂછવામાં આવ્યું ત્યારે પણ તેમને એવું કહ્યું કે મને કોઈ પણ પ્રકારનો કોલ આવ્યો નથી એટલે કે હું જવાનો નથી. હવે ક્યાંક ને ક્યાંક આમની અંદર શું થાય શું નહીં આવનારા ટાઈમની અંદર ખબર પડી જવાની છે. બાકી આ મને લાગે છે કે લડત જે નવનીતભાઈની હતી અહીંથી જ પૂરી થઈ જવાની છે, તેમને ન્યાય મળી ગયો છે, ઝેરેશભાઈની ધરપકડ થઈ ગઈ છે. તમારા આના વિશે શું કેવું છે વિડીયો શેર કરીને સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો, જેથી હું તમારા સમક્ષ આવા નવા વિડીયો લાવતો રહું. આજના વિડીયોમાં એટલે જ માહિતી, આપણે એક નવો વિડીયો મળી જશે. બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.